એવું કયું કામ છે જે છોકરા કરે છે પરંતુ મજા છોકરીને આવે છે? સાચો જવાબ છે છોકરીની પ્રશંસા. એવી કઈ ચીજ છે જેને ગળું છે પણ માથું નથી? સાચો જવાબ છે બોટલ. એ શું છે જે પાણી પીતા જ મરી જાય છે? સાચો જવાબ છે તરસ. એ ગાનાનું નામ બતાવો જે પૂરી દુનિયામાં ગવાય છે. સાચો જવાબ છે હેપી બર્થડે ટુ you. સુગંધ છે પણ ફૂલ નથી, બળે છે પણ ઈર્ષા નથી. બતાવો શું? સાચો જવાબ છે અગરબત્તી.